Welcome back to our YouTube channel. તો આજના વિડીયોમાં આપણે simple sentence વિશે શીખીશું, તો ચાલો શરૂઆત કરીએ. તો જુઓ, હું તમને એમ પૂછું કે simple sentence કોને કહેવાય, તો કદાચ તમને ખબર હશે અથવા તો તમે એમ કહેશો કે જે નાના નાના વાક્ય હોય એને આપણે simple sentence તરીકે ઓળખીએ છીએ. તો જુઓ, તે બરાબર નથી. શા માટે? કારણ કે જે નાના નાના વાક્ય હોય તેને તો આપણે ડેલી યુઝ સેન્ટેન્સ તરીકે ઓળખીએ છીએ. Simple sentence શું છે? તો simple sentence એ એક આખો અલગ જ ટોપિક છે. જેમ આપણે ટેન્સ વિશે શીખીએ છીએ એવી જ રીતે આપણે simple sentence વિશે પણ શીખવું જોઈએ. શા માટે? કારણ કે simple sentence એ અંગ્રેજી ભાષામાં સૌથી વધુ વપરાય છે. જ્યારે પણ તમે અંગ્રેજી વાંચવા બેસો ત્યારે તમારે એનાલિસિસ કરવાનું, મોટા ભાગના સેન્ટેન્સ કયા હશે? Simple sentence. અને જુઓ, આ simple સેન્ટેન્સને એક અલગ ટોપિક તરીકે આપણા ગુજરાતમાં ભણાવવામાં નથી આવતા અને એટલા માટે જ તે આપણા ગુજરાતમાં મોટા ભાગના વિદ્યાર્થીઓને અંગ્રેજીમાં કંઈક ને કંઈક કન્ફ્યુઝન હોય છે અથવા તો તે સારી રીતે બોલી શકતા નથી અથવા અંગ્રેજી લખી શકતા નથી. શા માટે? કારણ કે simple સેન્ટેન્સને એક અલગ ટોપિક તરીકે શીખવાડતા નથી એટલા માટે. તો કદાચ તમને એમ થશે કે સાહેબ, તમને કેવી રીતે simple sentence આવડ્યા? તો જુઓ, હું જેની પાસેથી શીખ્યો છું એમને simple sentence એક આખો અલગ ટોપિક તરીકે ભણાવેલો છે અને હું હિન્દી ટુ English શીખ્યો છું અને ત્યારબાદ Gujarati to English મેં મારી જાતે રૂપાંતર કર્યું છે. જેમ આપણે કાળ વિશે શીખીએ છીએ એવી જ રીતે ત્રણેય કાળમાં simple sentence હોય જ છે, પરંતુ ત્રણેય કાળમાં બે બે કેટેગરી હોય છે, જે આપણે આગળ શીખીશું. તો આજના વિડીયોમાં હું તમને શીખવાડીશ કે simple sentence કોને કહેવાય, ઓળખવા કેવી રીતે અને આપણે ઘણા બધા ઉદાહરણ જોઈશું. ત્યારબાદ તમને કોઈ પણ જાતનું કન્ફ્યુઝન નહીં રહે. તો ચાલો હવે આપણે જોઈએ. તો જુઓ, આગળ આપણે શીખી જ ગયા હતા. શેમાં શીખ્યા હતા? ટાઈપ્સ ઓફ સેન્ટેન્સમાં, કે ક્લાસિફિકેશન ત્રણ પ્રમાણે વાક્યોના ટોટલ છ પ્રકાર પડે છે, જેમાં પહેલો પ્રકાર છે simple sentence. ત્યારબાદ આપણે ટેન્સ સેન્ટેન્સ એટલે કે કાળના વાક્યો શીખીશું, ત્યારબાદ મોડલ વર્બના સેન્ટેન્સ, ત્યારબાદ ઇમ્પેરેટિવ, પેસિવ, ત્યારબાદ ડિરેક્ટ ઇનડિરેક્ટના સેન્ટેન્સ. આ બધા જ પ્રકારના વાક્યો બનાવતા આપણે શીખીશું. અને શરૂઆત ક્યાંથી કરીશું? simple સેન્ટેન્સની. અને આ બધા જ પ્રકારના વાક્યો તમને આવડી જાય એટલે તમારું 90% English કમ્પ્લીટ થઈ જાય, એટલે કે તમને અંગ્રેજીમાં વપરાતા 90% સેન્ટેન્સ બનાવતા આવડી જાય. અને ત્યારબાદ શું બાકી રહે? તો અમુક ડેઇલી યુઝ સેન્ટેન્સ સ્ટ્રક્ચર હોય તે બાકી રહે, એ પણ હું તમને શીખવાડી દઈશ. તો આજના વિડીયોમાં આપણે simple sentence કોને કહેવાય એના વિશે શીખીશું. તો હવે આપણે આગળ જોઈએ. તો જુઓ, simple sentence કોને કહેવાય ને એ શીખવા માટે મેં અહીંયા બે વાક્ય લખેલા છે. તો અહીંયા જુઓ, સૌથી પહેલું વાક્ય, રોહન ઘરે જઈ રહ્યો છે, અને બીજું વાક્ય છે, રોહન ઘરે છે. તો હવે જુઓ, સૌથી પહેલું વાક્ય, રોહન ઘરે જઈ રહ્યો છે. હવે હું તમને એમ પૂછું કે આ વાક્યમાં શું કામ થઈ રહ્યું છે, તો તમે તરત જ કહેશો કે આ વાક્યમાં ઘરે જઈ રહ્યો છે એટલે કે જવાનું કામ થાય છે. ભલે જઈ રહ્યો છે એવું લખેલું હોય, જાય છે એવું લખેલું હોય, ગયો છે એવું લખેલું હોય, ગયો હતો એવું લખેલું હોય, પરંતુ કામ શું થાય છે? જવાનું. એ ભલે ગમે તે કાળમાં હોય, એ આપણે આગળ શીખીશું. પરંતુ આમાં આપણે ક્રિયાપદ શોધવું હોય તો શું ક્રિયાપદ આપેલું છે? જવું, જેનું અંગ્રેજી શું થાય? ગો થાય. ગોને આઈએનજી લગાડેલું છે.
તો હવે તમને તરત જ ખબર પડી જાય કે આ વાક્યમાં મુખ્ય ક્રિયાપદ શું આપેલું છે? જવું. ભલે જઈ રહ્યો છે એવું લખેલું હોય, પરંતુ મુખ્ય ક્રિયાપદ શું થાય? જવું. તો આપણને ક્રિયાપદ મળી ગયું ગો. તો હવે તમને હું એમ પૂછું કે આ વાક્યમાં સબ્જેક્ટ કોણ આપેલું છે, તો એ પણ તમને આવડતું જ હશે. કોણ આપેલું છે? તો તમને ખબર જ છે કે સબ્જેક્ટ શોધવા માટે આપણે શું કરીશું? ક્રિયાપદને કોણ વડે પ્રશ્ન પૂછીશું. તો પૂછો, કોણ જઈ રહ્યું છે? તો રોહન. તો અહીંયા આપણો સબ્જેક્ટ કોણ છે? રોહન. એ તમને ખબર પડી જ ગઈ હશે. તો જુઓ, આ વાક્યને આપણે કેવું વાક્ય તરીકે ઓળખીશું? આ વાક્યને આપણે simple sentence નહીં કહીએ, તો કેવું વાક્ય કહીશું? કાળનું વાક્ય કહીશું. શા માટે? કારણ કે આમાં કોઈ મુખ્ય ક્રિયાપદ આપેલું છે એટલા માટે. તો જુઓ, કોઈ પણ વાક્ય આપેલું હોય અને એમાં મુખ્ય ક્રિયાપદ આપેલું હોય તો એને આપણે કાળના વાક્ય તરીકે ઓળખીશું. અને કયો કાળ છે એ તો આપણે આગળ શીખીશું, પરંતુ અત્યારે તમે યાદ રાખો કે જો મુખ્ય ક્રિયાપદ હોય તો એને આપણે શું કહીશું? ટેન્સનું વાક્ય એટલે કે કાળનું વાક્ય કહીશું. તો simple sentence કોને કહેવાય? તો જુઓ બીજું વાક્ય, અને ત્યારબાદ અહીંયા જુઓ બીજું વાક્ય, રોહન ઘરે છે. હવે જુઓ, આ વાક્યમાં જુઓ તો શું કામ થાય છે એવો પ્રશ્ન પૂછો વાક્યને, તમને કંઈ જવાબમાં મળે છે? નહીં મળે. શા માટે? કારણ કે આ વાક્યમાં કંઈ કામ જ થતું નથી, એટલે કે કોઈ પણ મુખ્ય ક્રિયાપદ આપેલું જ નથી. તો વાક્યમાં કંઈ કામ જ ન થતું હોય તો વાક્યમાં શું આપેલું હોય? માહિતી આપેલી હોય. તો આવા વાક્યમાં તમને હું પૂછું કે સબ્જેક્ટ કોણ આપેલું છે, તો તમને ખબર જ હશે, આવડતું જ હશે, કારણ કે આગળ આપણે શીખી જ ગયા છીએ. તો શેને વડે પ્રશ્ન પૂછવાનો? તો આપણે પ્રશ્ન પૂછવાનો કે કોણ છે જેના વિશે માહિતી મળે છે? તો પૂછો તો તરત જ તમને જવાબમાં મળશે કે રોહન, રોહન ઘરે છે. તો જુઓ, આ વાક્યમાં કંઈ ક્રિયા આપેલી છે? કંઈ પણ ક્રિયા આપેલી નથી, એટલે કે આ જે સબ્જેક્ટ રહ્યો ને એ કોઈ પણ કામ કરતો જ નથી, કારણ કે કોઈ પણ મુખ્ય ક્રિયાપદ તો આપેલું જ નથી. તો આવા વાક્યને આપણે કેવી રીતે ઓળખીશું? તો આવા વાક્યને આપણે simple sentence તરીકે ઓળખીશું. તો હવે તમને ખબર પડી ગઈ હશે કે simple sentence એટલે એવા વાક્ય કે જેમાં સબ્જેક્ટ કોઈ કામ કરતો ન હોય, કારણ કે કોઈ મુખ્ય ક્રિયાપદ આપેલું જ ન હોય. તો મુખ્ય ક્રિયાપદ આપેલું જ ન હોય તો સબ્જેક્ટ તો કોઈ કામ કરતો જ ન હોય, ફક્ત શું મળતું હોય? માહિતી મળતી હોય. જેમ કે અહીંયા જુઓ, મેં બીજું વાક્ય લખ્યું છે, તે સુંદર છે. હવે જુઓ તો આ વાક્યમાં શું કામ થાય છે? તમે કહીશો કંઈ કામ જ થતું નથી. તો શું મળે છે? માહિતી મળે છે. કોના વિશે? સબ્જેક્ટ વિશે. તો કોણ છે જેના વિશે માહિતી મળે છે? તે. તો આ તે શબ્દને આપણે સબ્જેક્ટ કહીશું. તો આવા વાક્યને આપણે કેવા વાક્ય તરીકે ઓળખીશું? Simple sentence. તો હવે તમને આઈડિયા આવી ગયો હશે. તો હવે આપણે વ્યાખ્યા જોઈ લઈએ અને ત્યારબાદ આપણે ઘણા બધા ઉદાહરણ પણ જોઈશું. તો ચાલો હવે જોઈએ. તો જુઓ, સિમ્પલ સેન્ટેન્સનું ગુજરાતી શું થાય? સાદા વાક્યો. અને સિમ્પલ સેન્ટેન્સને ટૂંકમાં આપણે SS વડે ઓળખીશું, SS, કારણ કે બધી વખતે આપણે simple sentence નહીં લખીએ, SS પણ લખીશું. તો જુઓ, વ્યાખ્યા જોઈ લો. જે વાક્યમાં કોઈ પણ મુખ્ય ક્રિયાપદ ન હોય અને સબ્જેક્ટ કોઈ પણ કામ એટલે કે ક્રિયા કરતો ન હોય તો તેવો વાક્યને શું કહીશું? Simple sentence. એકદમ ઇઝી જ છે, તમને યાદ રહી જશે. Simple sentence એટલે શું? Simple sentence એટલે સબ્જેક્ટ કંઈ પણ કામ નહીં કરતો હોય, એટલું જ તમારે યાદ રાખવાનું. Simple sentence કોને કહેવાય?
તો simple sentence એટલે એવા વાક્યો કે જેમાં સબ્જેક્ટ કંઈ પણ કામ કરતો ન હોય. તો સબ્જેક્ટ કોઈ કામ ન કરતો હોય તો આપણને એ વાક્યમાં શું આપેલું હશે? તો જોઈ લો, એવા વાક્યમાં આપણને ફક્ત સબ્જેક્ટની અવસ્થા એટલે કે સ્થિતિ વિશે જાણકારી મળતી હશે. એટલે કે સબ્જેક્ટ કેવો છે, ક્યાં છે, કયા કાળમાં છે, એના વિશે આપણને માહિતી મળતી હશે. જેમ કે તે ઘરે છે, તો તે અત્યારે વર્તમાન કાળમાં ઘરે છે એવી આપણને ખબર પડે. તો એવો વાક્યને આપણે શું કહીશું? Simple sentence. એકદમ ઇઝી જ છે. તો હવે આપણે ઘણા બધા ઉદાહરણ જોઈશું એટલે તમને એકદમ ક્લિયર થઈ જાય, કારણ કે જો તમને આના વિશે ખબર પડી જશે ને તો આગળનું તો બધું તમારા માટે એકદમ ઇઝી થઈ જશે. તો ચાલો હવે આપણે ઉદાહરણ જોઈએ. તો સૌથી પહેલાં અહીંયા જુઓ, મેં એક વાક્ય આપેલું છે, અંજલિ શાળામાં છે. તો જુઓ, તો સૌથી પહેલાં કોઈ પણ વાક્ય આપેલું હોય ને આપણે શું કરવાનું? નક્કી કરવાનું કે વાક્ય કેવું છે, simple sentence છે, કાળનું વાક્ય છે. તો કાળનું વાક્ય કોને કહેવાય એ પણ આપણે આગળ જોઈ લીધું. તો અહીંયા જુઓ, આ વાક્યમાં સૌથી પહેલાં તમારે શું જોવાનું કે શું કામ થાય છે. જુઓ તો તમને કંઈ કામ મળે છે, એટલે કે કોઈ કામ થાય છે આ વાક્યમાં? તો તમે કહેશો કે આ વાક્યમાં કોઈ પણ કામ થતું નથી, કારણ કે કોઈ પણ મુખ્ય ક્રિયાપદ તો આપેલું જ નથી. તો શું હશે? ફક્ત વાક્યમાં આપણને માહિતી મળતી હશે. તો આ વાક્યમાં આપણને સબ્જેક્ટ કેવી રીતે મળે? તો જે માહિતી મળતી હોય એને આપણે શેના વડે પ્રશ્ન પૂછવાનો? કોણ વડે. કોણ છે જેના વિશે માહિતી મળે છે? તો તમે તરત જ કહેશો કે અહીંયા સબ્જેક્ટ કોણ છે? અંજલિ. તો આ વાક્યને આપણે કેવું વાક્ય કહીશું? Simple sentence. શા માટે? કારણ કે એમાં કોઈ પણ મુખ્ય ક્રિયાપદ આપેલું નથી. અને અંગ્રેજીમાં વાક્યો આપેલા છે એ તો આપણે આગળ બનાવતા શીખીશું, અને અત્યારે ફક્ત આપણે ઓળખતા જ શીખવાના છે કે આ વાક્ય કેવું છે, કાળનું છે કે પછી simple sentence. અને કાળના વાક્ય તરીકે હું તમને કાળના વાક્યો આપણે બનાવતા શીખીએ ત્યારે વધારે ડિટેલમાં શીખવાડીશ. અત્યારે ફક્ત યાદ રાખો કે જે વાક્યમાં સબ્જેક્ટ કંઈ કામ ન કરતો એને શું કહેવાય? Simple sentence કહેવાય. ત્યારબાદ બીજું વાક્ય જુઓ, તેઓ શાળાએ જાય છે. હવે જુઓ તો આ વાક્યમાં હું તમને એમ પૂછું કે જુઓ તો વાક્યમાં કંઈ કામ થાય છે? તો તમે કહીશો કે હા. શું કામ થાય છે? જાય છે, એટલે કે જવાનું કામ થાય છે. ભલે જાય છે એવું લખેલું હોય અથવા તો ગયો છે એવું લખેલું હોય, ગયો હતો એવું લખેલું હશે, ગયો હશે એવું લખેલું હોય, શું લખેલું છે એનાથી આપણને કંઈ ફેર ન પડે. આપણે શું જોવાનું? મુખ્ય ક્રિયાપદ આપેલું છે કે નહીં એ જ જોવાનું. તો જુઓ, આમાં મુખ્ય ક્રિયાપદ શું આપેલું છે? જવું એવું ક્રિયાપદ આપેલું છે. તો આ વાક્યને આપણે simple sentence કહીશું? ન કહેવાય. તો વાક્યને કેવું કહેવાય? કાળનું વાક્ય કહેવાય, જે મેં તમને આગળ ઓલરેડી શીખવાડી દીધું છે. તો આ સમજવા ખાતર જ મેં અહીંયા લખ્યું હતું. તો આ વાક્યને આપણે કેવું કહીશું? ટેન્સનું સેન્ટેન્સ કહીશું. અને આ વાક્ય હતું એને આપણે કેવું વાક્ય કહીશું? Simple sentence, એટલે કે SS. અને ત્યારબાદ આગળનું વાક્ય જુઓ, રવિ સારો છોકરો છે. તો જુઓ તો વાક્યમાં કોઈ પણ કામ થાય છે? કોઈ પણ કામ થતું નથી, એટલે કે મુખ્ય ક્રિયાપદ તો આપેલું જ નથી. તો મુખ્ય ક્રિયાપદ ન આપેલું હોય તો શું આપેલું હોય? ફક્ત માહિતી આપેલી હોય. કોના વિશે? સબ્જેક્ટ વિશે. તો જુઓ, રવિ સારો છોકરો છે, તો ફક્ત આપણને શું મળે છે? આ જે રવિ સબ્જેક્ટ છે એના વિશે આપણને એની માહિતી મળે છે કે રવિ કેવો છોકરો છે. તો સબ્જેક્ટની સ્થિતિ થઈ, અવસ્થા થઈ કે વર્તમાન સમયમાં રવિ સારો છોકરો છે, તો એને જ તો આપણે simple sentence કહેવાય.
તો તમને તરત જ ખબર પડી જાય કે simple sentence એટલે શું, કે જેમાં કોઈ પણ મુખ્ય ક્રિયાપદ ન હોય એમ યાદ રાખો, અથવા તો કંઈ પણ કામ ન કરતો હોય એવું યાદ રાખો. કારણ કે ક્યારેક ક્યારેક મુખ્ય ક્રિયાપદ આપ્યું હોય છે, પરંતુ તેમ છતાં પણ સબ્જેક્ટ કંઈ કામ નહીં કરતો હોય, તો એ આપણે આગળ જોઈશું. ત્યારબાદ આગળ જુઓ, રાહુલ ઘરે હશે. તો આ વાક્યમાં જુઓ તો કોઈ પણ કામ થાય છે, કોઈ પણ કામ થતું નથી. તો કામ ન થતું હોય તો ક્રિયાપદ તો આપેલું જ ન હોય, તો ફક્ત આપણને સબ્જેક્ટ વિશે માહિતી જ મળતી હોય. તો જુઓ, રાહુલ ઘરે હશે, તો રાહુલની સ્થિતિ વિશે આપણને ખબર પડે છે કે રાહુલ ભવિષ્યમાં ઘરે હશે. અને ત્યારબાદ આગળનું વાક્ય જુઓ, અમે સાથે હતા. તો જુઓ, વાક્યમાં કંઈ પણ કામ થાય છે? તમે જાતે પણ પ્રશ્ન પૂછો એટલે તમને પણ જવાબમાં મળશે. તો આ વાક્યમાં કંઈ પણ જાતનું કામ થતું નથી, એટલે કે ફક્ત માહિતી જ મળતી હોય. તો માહિતી મળતી હોય તો એને શું કહેવાય? Simple sentence કહેવાય. અને માહિતી કોના વિશે હોય? સબ્જેક્ટ વિશે જ હોય. તો કોણ અહીંયા સબ્જેક્ટ છે? સાથે હતા. કોણ સાથે હતા? અમે. તો અમે શબ્દ આપણો સબ્જેક્ટ છે. અને ત્યારબાદ આગળનું વાક્ય જુઓ, તેને બે બહેન છે. તો જુઓ તો આ વાક્યમાં કોઈ પણ કામ થાય છે? કોઈ પણ કામ થતું નથી. તો વાક્યમાં શું હોય? માહિતી મળતી હોય. કોના વિશે માહિતી મળે છે? આ તે વિશે. શું મળે છે? કે તેને બે બહેન છે. તો આ વાક્યને આપણે શું કહીશું? Simple sentence કહીશું. અને અહીંયા જુઓ, તેને બે બહેન છે. તો આગળ હું તમને એમ કહીશ કે સબ્જેક્ટને ભાઈ બહેન છે. તો અહીંયા જુઓ, બહેન આપેલું છે, તો તમને ખબર પડી જવી જોઈએ કે કેવું વાક્ય છે. તેને બે બહેન છે, તો તમને તરત જ ખબર પડી જશે કે વાક્ય કેવું છે? Simple sentence. આને કેવી રીતે બનાવવાનું એ તો આપણો આગળનો ટોપિક છે, આગળ શીખવાડીશ. તો હજી થોડાક આપણે ઉદાહરણ જોઈ લઈએ. ત્યારબાદ આગળનું વાક્ય જુઓ, તેની પાસે મોટું ઘર છે. તો અહીંયા જુઓ, કોઈ પણ કામ થાય છે? કોઈ પણ કામ થતું નથી. એટલે કેવું વાક્ય હોય? Simple sentence. તેમાં શું આપેલું હોય? ફક્ત માહિતી આપેલી હોય. અને માહિતી કોના વિશે હોય? સબ્જેક્ટની અવસ્થા એટલે કે સ્થિતિ વિશે હોય. તો શું છે? જુઓ તો તેની પાસે મોટું ઘર છે. અને અહીંયા જુઓ, પાસે છે. તો આગળ હું તમને કહીશ કે એવા વાક્યોમાં પાસે છે એવું આપેલું હશે, એટલે કે આ વાક્યમાં શું દર્શાવે છે? આ તે શબ્દ છે, જે સબ્જેક્ટ છે તેની માલિકી દર્શાવે છે. તો ખાસ યાદ રાખજો, પાસે છે અને ફક્ત છે એવા સેન્ટેન્સ અલગ પડશે, આગળ આપણે જોઈશું જ તે, પરંતુ અત્યારે ફક્ત તમને માહિતી આપી દઉં. ત્યારબાદ આગળનું વાક્ય જુઓ, આ ઘરમાં એક બગીચો છે. તો અહીંયા જુઓ, આ વાક્યમાં કંઈ પણ કામ થાય છે? કોઈ પણ જાતનું કંઈ કામ થતું નથી. ફક્ત શું મળે છે? માહિતી મળે છે. માહિતી કોના વિશે હોય? સબ્જેક્ટ વિશે હોય. તો જુઓ, કોના વિશે માહિતી મળે છે? આ ઘર વિશે. એટલે આપણો સબ્જેક્ટ કોણ છે? આ ઘર. કારણ કે શું છે? તો તમે કહેશો કે બગીચો છે. તો શું વડે પ્રશ્ન પૂછીએ એટલે તો આપણને ઓબ્જેક્ટ મળે. હકીકતમાં વાક્ય કેવી રીતના હોય? આ ઘરને એક બગીચો છે, એટલે કે ઘરની માલિકીની કંઈક વસ્તુ છે એવું દર્શાવે છે. તો આવા વાક્યને આપણે અલગ તરીકે ઓળખીશું. જુઓ, અહીંયા આપણો સબ્જેક્ટ કોણ છે? આ ઘર. તો આને આપણે સબ્જેક્ટ કહીશું. અને અહીંયા જુઓ, સબ્જેક્ટમાં એટલે કે અહીંયા માં આપેલું છે અને અહીંયા છે, એટલે કે આપણે આવું લખી શકીએ કે સબ્જેક્ટમાં કંઈક છે. તો આગળ હું તમને કહીશ કે સબ્જેક્ટની પાસે છે, સબ્જેક્ટમાં છે, સબ્જેક્ટને ભાઈ બહેન છે, તો આવા વાક્ય હોય તો તમારે અલગ અલગ રીતે સમજતું રહેવાનું. કેવી રીતે? તો આવી રીતે સમજતું રહેવાનું. આગળ હું તમને ડિટેલમાં શીખવાડીશ, તો અહીંયા ફક્ત હું તમને આઈડિયા આપું છું. હવે જુઓ, આગળ મેં તમને કીધું હતું કે વાક્યમાં ક્યારેક ક્યારેક ક્રિયાપદ આપેલું હશે, તેમ છતાં પણ સબ્જેક્ટ કોઈ કામ નહીં કરતો હોય, તો કેવી રીતે? તો અહીંયા જુઓ, મેં તમને એ જ શીખવાડવા માટે થોડાક ઉદાહરણ લીધેલા છે. રોહન બારી તોડે છે. તો જુઓ, તો આ વાક્યમાં કોઈ કામ થાય છે? તરત જ તમે કહેશો કે આ વાક્યમાં તોડવાનું કામ થાય છે. ભલે તોડે છે એવું લખેલું હોય, પરંતુ કામ શું થાય છે? તોડવાનું. એટલે મુખ્ય ક્રિયાપદ શું થાય? તોડવું થાય. એટલે કે આ વાક્યમાં તો મુખ્ય ક્રિયાપદ આપેલું છે, તો કેવું વાક્ય કહેવાય? કાળનું વાક્ય કહેવાય. તો આ વાક્યને આપણે કેવું વાક્ય કહીશું? ટેન્સ, એટલે કે કાળનું વાક્ય કહીશું. શા માટે? કારણ કે મુખ્ય ક્રિયાપદ આપેલું છે. અને કોણ તોડે છે? રોહન. તો રોહનને આપણે સબ્જેક્ટ કહીશું. તો આ વાક્યમાં સબ્જેક્ટ કંઈક કામ કરે છે, માટે કેવું વાક્ય કહેવાય? કાળનું વાક્ય કહેવાય. અંગ્રેજીમાં કેવી રીતે થશે એ તો આપણો આગળનો ટોપિક છે, તો હું તમને આગળ શીખવાડીશ. ત્યારબાદ એવું જ વાક્ય અહીંયા જુઓ, બારી તૂટેલી છે. અહીંયા જુઓ, હું તમને એમ પૂછું કે શું કોઈ મુખ્ય ક્રિયાપદ આપેલું છે? તો તમે કહેશો કે હા, મુખ્ય ક્રિયાપદ આપેલું છે. શું આપેલું છે? તૂટેલી. એટલે મુખ્ય ક્રિયાપદ શું થાય? તૂટવું. એટલે કે તોડે છે, તૂટવું એવું ક્રિયાપદ થાય, બ્રેક થાય. તો અહીંયા જુઓ, ભલે ક્રિયાપદ આપેલું છે. હવે હું તમને એમ પૂછું કે કોણ છે જે તોડે છે? તમે એવો પ્રશ્ન પૂછો તો તમને શું જવાબમાં મળશે? તો તમને કંઈ પણ જવાબમાં નહીં મળે, કારણ કે આ વાક્ય કેવું છે? Simple sentence. શા માટે? ફક્ત અહીંયા આપણને શું મળે છે? માહિતી મળે છે. કેવી માહિતી મળે છે? બારી તૂટેલી છે. કેવી બારી છે? બારી તૂટેલી છે. એટલે કે ફક્ત આપણને સબ્જેક્ટ વિશે માહિતી જ મળે છે. તો સબ્જેક્ટ વિશે માહિતી મળતી હોય, એટલે કે એની અવસ્થા, સ્થિતિ વિશે માહિતી મળતી હોય, તો એવા વાક્યોને તો આપણે simple sentence તરીકે ઓળખીએ છીએ. તો આ વાક્ય કેવું છે? આ વાક્ય એક simple sentence છે, ભલે મુખ્ય ક્રિયાપદ આપેલું હોય, કારણ કે આ બારી જે સબ્જેક્ટ આપેલો છે એ તો કંઈ કામ કરતું નથી. ફક્ત આપણને શું મળે છે? સબ્જેક્ટ કેવો છે એના વિશે માહિતી મળે છે. એટલા માટે આ વાક્યને આપણે કેવું કહીશું? Simple sentence, એટલે કે SS. અને અહીંયા જો અંગ્રેજીમાં આવી રીતે લખાશે, "The window is broken." કારણ કે હંમેશા ક્રિયાપદ આપેલું હોય અને સબ્જેક્ટ કંઈ કામ ન કરતો, એટલે હંમેશા કયા ક્રિયાપદનો ઉપયોગ થશે? V3. V3 કોને કહેવાય તમને ખબર જ હશે. તો V3 એક એડજેક્ટિવ પણ કહેવાય, કારણ કે શું કરે છે? ફક્ત આપણને સબ્જેક્ટ વિશે માહિતી આપે છે એટલા માટે. અને આવા વાક્યોને હું તમને એક અલગ ટોપિક તરીકે શીખવાડીશ, એનું નામ છે V3ના સ્પેશિયલ ઉપયોગ. તો આવી રીતે પણ વાક્ય બને. આ વાક્ય કેવા છે? Simple sentence. તો simple sentence કોને કહેવાય? સબ્જેક્ટ વિશે માહિતી મળે એવા વાક્યને શું કહેવાય? Simple sentence કહેવાય. તો આમાં પણ આપણને ફક્ત સબ્જેક્ટ વિશે માહિતી જ મળે છે કે બારી છે જે કેવી છે? તૂટેલી છે. પરંતુ અહીંયા જુઓ, કદાચ તમને એમ થશે કે આ પેસિવ વોઇસનું વાક્ય છે. જો પેસિવ વોઇસનું વાક્ય હશે ને, તો ગુજરાતીમાં આવું કંઈક લખેલું હશે. જુઓ, ઘડીક વાર આપણે આ રોહન દ્વારાને ભૂલી જાઓ, બારી તોડવામાં આવે છે આવું વાક્ય આપેલું હશે, એટલે તમને તરત જ આઈડિયા આવી જશે કે આ વાક્ય કેવું છે? પેસિવનું. કારણ કે જુઓ, બારી તોડવામાં આવે છે, તો અહીંયા જુઓ, ક્રિયાપદ આપેલું છે. શું આપેલું છે? તૂટવું. પરંતુ જુઓ, સબ્જેક્ટ કોણ છે તો તમને નહીં મળે, કારણ કે પેસિવ વોઇસના વાક્ય એટલે શું? તો એવો વાક્ય કે જેમાં ઓબ્જેક્ટને વધારે મહત્વ આપવામાં આવ્યું હોય, એટલે કે સબ્જેક્ટને સ્થાને શું લખેલું હશે? ઓબ્જેક્ટ લખેલું હશે. તો અહીંયા આપણે શું લખેલું છે? બારી એક ઓબ્જેક્ટ તરીકે આવેલું છે. અને આ બાબત હું તમને પેસિવ વોઇસના વાક્યમાં શીખવાડીશ, પરંતુ અત્યારે હું તમને માહિતી એટલા માટે આપું છું કે તમે આગળ જઈને કન્ફ્યુઝ ન થાઓ, કારણ કે અંગ્રેજીમાં જો આવી રીતે લખેલું હોય તો તરત જ તમને થાય કે પેસિવ વોઇસમાં છે, બરાબર જ છે. પેસિવ વોઇસમાં પણ એવી જ રીતે બને. અહીંયા જુઓ તો "Window is broken by Rohan." તો અહીંયા જુઓ, હવે આપણે આ રોહન દ્વારા વાંચી એટલે તમને તરત જ ખબર પડી જાય કે સબ્જેક્ટ કોણ છે? રોહન. રોહન દ્વારા બારીને તોડવામાં આવે છે. તો જુઓ, પેસિવ વોઇસ અને simple sentence એક જેવા બનશે, પરંતુ ગુજરાતી હશે કંઈક અલગ થશે. આવી રીતે થશે, બારી તોડવામાં આવે છે. તો આપણું કેવું વાક્ય છે? પેસિવ વોઇસનું વાક્ય છે. આપણું simple sentence છે. આ કેવું છે? ટેન્સનું વાક્ય. તો જુઓ, એક જ વાક્યને મેં ત્રણ અલગ અલગ રીતે લખેલું છે, એટલે તમને ખબર પડી જશે કે કયું કાળનું વાક્ય થાય, કયું પેસિવ વોઇસમાં થાય અને કયું વાક્ય simple સેન્ટેન્સમાં થાય. તો જુઓ, આમાં તમે કંઈ પણ કન્ફ્યુઝન ન કરતા. એકવાર ન સમજ આવે તો બીજી વાર પણ જોજો. તો હજી આવું આપણે આગળ ઉદાહરણ જોઈએ એટલે તમને એકદમ ક્લિયર થઈ જાય. તો ચાલો જોઈએ. અહીંયા જુઓ, બીજું વાક્ય આપેલું છે, રીટા દરવાજો બંધ કરે છે. તો જુઓ તો આ વાક્યમાં કંઈ કામ થાય છે? તો તમે તરત જ કહેશો કે સાહેબ, એમાં શું કામ થાય છે? બંધ કરવાનું કામ થાય છે, કારણ કે ક્લોઝ, ક્લોઝ એક ક્રિયાપદ છે. બંધ કરવું, બંધ કરવું એક શું છે? ક્રિયાપદ છે. એટલા માટે આ વાક્યમાં શું આપેલું છે? ક્રિયાપદ, મુખ્ય ક્રિયાપદ આપેલું છે. અને કોણ કામ કરે છે? તો આ રીટા. તો રીટાને આપણે શું કહીશું? સબ્જેક્ટ કહીશું. અને મુખ્ય ક્રિયાપદ શું છે? બંધ કરે છે. તો આવા વાક્યને આપણે કેવી રીતે ઓળખીશું? કાળના વાક્ય તરીકે, કારણ કે આમાં શું કરે છે? સબ્જેક્ટ કંઈક કામ કરે છે, એટલા માટે કેવું વાક્ય કહેવાય? કાળનું વાક્ય કહેવાય. પરંતુ આગળનું વાક્ય જુઓ, દરવાજો બંધ છે. તો આમાં હું તમને એમ પૂછું કે કંઈ ક્રિયાપદ આપેલું છે? તો તરત જ તમે કહેશો કે હા, એમાં બંધ કરવું એવું ક્રિયાપદ આપેલું છે. મુખ્ય ક્રિયાપદ તો આપેલું જ છે, બરાબર છે, આપેલું જ છે બંધ કરવું. પરંતુ જુઓ, કોણ બંધ કરે છે? તો એ તમને જવાબમાં નહીં મળે. પરંતુ અહીંયા જુઓ, જે સબ્જેક્ટ આપેલો છે તે કંઈ કામ કરે છે? બંધ છે. કોણ છે જે બંધ છે? દરવાજો. તો આપણો સબ્જેક્ટ કોણ છે? દરવાજો. હવે જુઓ તો દરવાજો કંઈ બંધ કરવાનું કંઈ કામ કરે છે? કંઈ પણ કામ કરતો નથી. ફક્ત શું આપેલું છે? માહિતી મળે છે. કોના વિશે માહિતી મળે છે? જે સબ્જેક્ટ છે તેના વિશે, કે દરવાજો કેવો છે? બંધ છે. એટલે કે અહીંયા જુઓ, અંગ્રેજીમાં શું વપરાશે? V3 વપરાશે. ક્લોઝડ આપેલું છે. તો આ વાક્યને આપણે કેવા વાક્ય તરીકે ઓળખીશું? Simple sentence. શા માટે? કારણ કે વાક્યમાં ક્રિયાપદ તો આપેલું જ છે, તેમ છતાં સબ્જેક્ટ કોઈ પણ જાતનું કામ કરતો નથી. ફક્ત સબ્જેક્ટ વિશે માહિતી મળે છે, એટલા માટે શું કહેવાય? Simple sentence કહેવાય. એવી જ રીતે આગળનું વાક્ય જુઓ, રીટા દ્વારા દરવાજો બંધ કરવામાં આવે છે. હવે આટલું વાક્ય વાંચો, દરવાજો બંધ કરવામાં આવે છે. તો આ વાક્યમાં જુઓ તો કોઈ કામ થાય છે? તો તમને તરત જ ખબર પડી જશે કે હા, કંઈક કામ થાય છે. શું કામ થાય છે? બંધ કરવાનું. ભલે અહીંયા તમે વાંચો કે દરવાજો બંધ કરવામાં આવે છે, ભલે દરવાજો સબ્જેક્ટ તરીકે લખેલું હોય, તેમ છતાં પણ તમને ખબર પડી જશે કે આ વાક્યમાં કંઈક કામ થાય છે, કારણ કે આ કેવું વાક્ય છે? પેસિવ વોઇસનું.
જો આટલું વાક્ય આપેલું હોય, અહીંયા જો ઘડીક આ રીટા દ્વારા તમે ભૂલી જાઓ અને આટલું વાક્ય આપેલું હોય તો તમે વાંચો, દરવાજો બંધ કરવામાં આવે છે, કોણ છે બંધ કરે છે? તો તમને કંઈ પણ જવાબમાં નહીં મળે. તો કદાચ તમને એમ થાય કે પેસિવ વોઇસનું વાક્ય હશે, બરાબર, આ તો પેસિવ વોઇસનું જ વાક્ય છે, પરંતુ આમાં જુઓ, આમાં પણ તમને કંઈ પણ જવાબ નહીં મળે. પરંતુ આ કેવું વાક્ય છે? Simple sentence. આ પેસિવ વોઇસનું વાક્ય નથી. જો પેસિવ વોઇસનું વાક્ય હોત ને તો આવી રીતે લખેલું હોત. જુઓ, દરવાજો બંધ કરવામાં આવે છે. તો જુઓ, અંગ્રેજીમાં તો બંને વાક્ય સમાન જ થશે, ફક્ત અહીંયા શું આપેલું છે? સબ્જેક્ટ. પરંતુ આ સબ્જેક્ટ ન આપેલું હોય તો અંગ્રેજીના વાક્ય બંને સમાન જ હોય. પરંતુ ખબર કેમ પડે કે આ simple sentence છે અને આ આપણું પેસિવ વોઇસનું સેન્ટેન્સ છે? તો પેસિવ વોઇસનું હોય તો શું આપેલું હોય? બાય રીટા, એટલે કે સબ્જેક્ટ આપેલો હશે. અને ગુજરાતીમાં તો ખબર જ પડી જાય, આવી રીતે જ લખેલું હોય. તો અહીંયા જુઓ, કન્ફ્યુઝ ન થતા. જો એક જ વાક્ય છે, એક જ વાક્યને મેં ત્રણેય અલગ રીતે લખેલું છે, એટલે તમને કોઈ પણ જાતનું કન્ફ્યુઝન ન રહે. તો અહીંયા આપણા simple sentence પૂરા થાય છે અને આશા રાખું છું કે હવે તમને ખબર પડી જ ગઈ હશે. આગળના વિડીયોમાં આપણે જોઈશું કે સિમ્પલ સેન્ટેન્સના કેટલા પ્રકાર છે, કયા કાળમાં કેટલી કેટેગરી, અને આપણે એ પણ જોઈશું કે કોઈ વાક્ય આપેલું હોય તો એ કઈ કેટેગરીમાં સમાવેશ થાય છે, અને ત્યારબાદ આપણે વાક્યને બનાવતા શીખીશું. તો આશા રાખું છું કે હવે તમને સમજાઈ ગયું હશે અને તેમ છતાં પણ જો હજુ કંઈ ન સમજાણું હોય તો તમે બીજી વાર વિડીયોને જોજો, અને તેમ છતાં પણ જો તમને ન સમજાય તો તમે કોમેન્ટ બોક્સ દ્વારા મને જણાવી શકો છો, હું તમને જરૂર રિપ્લાય આપીશ. Thank you.